નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક જોઈએ તો પાંચસો પાલ આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ ચણાની હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું ઉપર કોઈ, અઠાણું, નવ્વાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક હજાર પાંચ, છ, સાત, સાત,
એક હજાર સાત રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
તમે બાકી એમ છો.
આમાં આમાં આ દાણો નીકળી જાય. નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું.
નવસો ને પંચાણું રૂપિયા ત્રણ નંબર.
તારે ક્યાં નાખવું છે? રંગોલી પાસે.
એક હજાર ને ત્રણ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
કાકા નેવ નેવ ભાઈ, છેલ્લા નેવ.
ને પંચાણું રૂપિયા મીડિયમ સુપર માલ, લીલો દાણો.
સત્તાણું સત્તાણું સત્તાણું.
એક હજાર રૂપિયા પૂરા, ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
પાકા હાઠ, કાકા હાઠ. હાલ ભાઈ, તારા સીધે નેવ નેવ. ના ના, એક જ એક જ દલાલ નો ખાય. હાલ ભાઈ, સીધા નેવ. કાકા કાકા નેવ નેવ છે કાકા. એકાણું, બાણું, ત્રાણું થઈ ગયા, ચોરાણું કાકા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, હજાર હજાર. અર્જુન
એ લઈ લ્યો, હાલો.
એક હજાર રૂપિયા પૂરા, ત્રણ નંબર મીડિયમ સુપરમાલ, લેનાર અર્જુન.
પંચાણું પંચાણું કાકા નેવ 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 પૂરે નેવ થયા, નેવ. એકાણું, બાણું કાકા, પંચાણું પંચાણું પંચા પંચાણું થયા, છન્નું જગલાલ, સત્તાણું,
તુષારભાઈ છે, છન્નું જો, અઠાણું.
અઠાણું, નવ્વાણું નવ્વાણું નવ્વાણું
હાલો ભાઈ, એક રૂપિયો ઘટે છે, નવસો નવ્વાણું છે.
નવસો ને નવ્વાણું રૂપિયા, ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
નવ્વાણું નવ્વાણું પર નવ્વાણું
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
નવ્વાણું મુના લેવાનું તારે. નવ્વાણું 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 રૂપિયા
એસી વાળા છે,
નવ્વાણું નવ્વાણું પૂરો પૂરા ભાઈ.
મારે ક્યાં લેવું છે યાર?
હજાર હજાર રૂપિયા મીરા.
તો લાવવા દો.
એક હજાર રૂપિયા પૂરા, ત્રણ નંબર માલ સારો.
નવ્વાણું હવે કાકા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, હજાર. એક બે ત્રણ ચાર
પંજો મારજે પંજો.
પાંચ, એક હજાર પાંચ મીરા.
એક હજાર ને પાંચ રૂપિયા ત્રણ નંબર સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, નવસો એંસી રૂપિયાથી લઈને એક હજાર પંદર રૂપિયા સુધી.